ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય ઓગણચાલીસમો. શ્રીકૃષ્ણ મથુરામાં ગયા અને ગોપીઓએ વિલાપ કર્યો. શુકદેવજી કહે છે, હે રાજા, અક્રૂરે માર્ગમાં જે જે સંકલ્પો કર્યા હતા તે સર્વ ભગવાને સિદ્ધ કર્યા. પછી ભગવાને કહ્યું, હે તાત, કુળના રોગ રૂપ મામો કંસ જીવે છે ત્યાં સુધી હું બંધુઓનું કુશળ શું પૂછું? અહોહો, અમારે માટે નિરપરાધી માતા પિતાને અતિશય દુઃખ થયું. હવે તમે શા હેતુ માટે આવ્યા છો તે કહો. અક્રૂર કહે છે, કંસને યાદવોની ઉપર અતિ વૈર છે. ચાણૂરાદિ પાસે તમારો વધ કરવાનું કંસે વિચાર્યું છે. આ સાંભળીને શ્રીકૃષ્ણે હસતા હસતા એ સર્વ નંદને કહ્યું. પછી નંદે ગોપોને ગાડા જોડીને મથુરામાં જવાની આજ્ઞા આપી. રામ અને કૃષ્ણને અક્રૂર લેવા આવ્યા છે. આમ જાણીને ગોપીઓ અતિ દુઃખી થઈ ગઈ અને સર્વે ગોપીઓ રડતી રડતી ભગવાનને કહેવા લાગી, અહોહો વિધાતા, તને કોઈની ઉપર દયા નથી. મનુષ્યને મિત્રતા કરાવી આપીને તેનું કામ થયા પહેલા કારણ વિના જુદા પાડે છે. તું એ છોકરાના જેવો રમતિયાળ છે. આ શ્રીકૃષ્ણને માટે અમે પતિ વગેરેનો ત્યાગ કરીને તેની અમે દાસીઓ થઈને રહીએ છીએ, છતાં શ્રીકૃષ્ણ અમારા સામું પણ જોતા નથી. પછી અક્રૂરને ઠપકો આપતી થકી ગોપીઓ કહે છે, આનું ક્રૂર આવું નામ પાડનાર કોઈ મૂર્ખ હશે. આનું ક્રૂર નામ હોવું જોઈએ. આ દુષ્ટ અક્રૂર અમે દુઃખી થઈએ છીએ છતાં અમારા પ્રાણથી પ્રિય કૃષ્ણને દૂર લઈ જાય છે. નિષ્ઠુર બુદ્ધિના આ કૃષ્ણ પણ રથમાં બેસી ગયા છે. આ દુષ્ટ ગોપો પણ રથમાં ચડી બેઠા છે. વૃદ્ધો પણ એને પાછા વાળતા નથી. શું કરીએ? અમારું દૈવ જ અવળું થયું છે. હે સખીઓ, આપણે કૃષ્ણને પાછા વાળીએ. આપણા વૃદ્ધો આપણને શું કરવાના છે? આમ બોલી બોલીને ગોપીઓ આંસુ સારતી હતી. તેવામાં અક્રૂરે રથ જોયો. પછી ભગવાને ગોપીઓને કહેવડાવ્યું, હું તત્કાળ પાછો આવીશ. આમ કહીને ગોપીઓને શાંત કરી. પછી બળરામની સાથે કૃષ્ણ રથમાં બેઠા. રસ્તામાં યમુના આવી. તેમાં અક્રૂર ડૂબકી મારે છે. તેવામાં રામ અને કૃષ્ણના દર્શન થયા.
બહાર નીકળીને જોયું તો રામકૃષ્ણ રથમાં પણ બેઠા હતા. અક્રૂર વિચારમાં પડ્યા, જળમાં મને રામકૃષ્ણના દર્શન થયા તે સાચા કે રથમાં બેઠા છે તે સાચા? આવો ભ્રમ થવાથી ફેર જળમાં ડૂબકી મારી તો જળમાં શેષ રૂપે દર્શન થયું. અક્રૂર રોમાંચિત થઈને શ્રીકૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યા. દસમા સ્કંધનો ઓગણચાલીસમો અધ્યાય સંપૂર્ણ.